નો ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન અંતર્ગત પૂર્વ કચ્છના પાંચ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલ માદક પદાર્થોનો નાશ કરાયો.
ભચાઉ તાલુકાના લાકડિયા પોલીસ મથક વિસ્તારમાં આવેલી સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ લી કંપનીમાં આજે માદક પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. નો ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન અંતર્ગત પૂર્વ કચ્છના પાંચ પોલીસ સ્ટેશનના સત્યાવીસ જુદા જુદા કેસમાં જપ્ત કરાયેલા માદક પદાર્થોનો નાશ કરાયો. આ મુદ્દામાલની કિંમત રૂપિયા એક કરોડ ત્રેવીસ હજાર આંકવામાં આવી છે. નાશ કરાયેલા મુદ્દામાલમાં ત્રણસો એકવીસ કિલો જેટલો ગાંજો, ડ્રગ્સ, કોકેઇન, હેરોઇન અને મેફેડ્રોન સહિતનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી દરમિયાન પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, એસઓજી પીઆઈ ડીડી ઝાલા અને લાકડિયા પીઆઈ જેએમ જાડેજા સહિતનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. કંપનીના અધિકારી અજય મિશ્રાએ આ કાર્યવાહીમાં સહયોગ આપ્યો હતો.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં સત્યાવીસ જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ ત્રણસો એકવીસ કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત એક કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત ગુજરાત, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમનું બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આ આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.